ગીર સોમનાથમાં માવઠાએ ધરતીપુત્રોના હાલ બેહાલ કરી નાખ્યા છે. જિલ્લામાં ભર શિયાળે માવઠું થતાં ખેડૂતો ચિંતિત થયા છે. ત્યારે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાક ઘઉં, બાજરી, તલ, શાકભાજી સહિતના પાકને નુકસાન થયું છે. ખેડૂતોને માંગ ઉઠી છે કે સરકાર વહેલી તકે સર્વે કરી સહાય ચૂકવે. ત્યારે કમોસમી માવઠાએ ખેડૂતોને બરબાદ કર્યા છે. તાલાલાના રમરેચી અબળાસ ગામે ખેડૂતોએ મહામહેનતે આ વાવેલ રીંગણી અને તુવેર ઢળી પડી હતી. રીંગણી પાકને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે ફરી જગતના તાતની હાલત કફોડી બની છે. ગીર સોમનાથના તાલાલા, સુત્રાપાડા, વેરાવળ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેના પગલે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. ખેડૂતોએ મહામહેનતે તૈયાર કરેલો પાક જુવાર, બાજરી, ચણા, તુવેર, શાકભાજી સહિતના પાક કમોસમી વરસાદના કારણે બરબાદ થઈ ગયા છે.
મનસુખભાઈ અર્જનભાઈ કેસવાળા, ગામ રમરેથી.
કયું ગામ?
રાતના વરસાદ આવી ગયો, બરોબર. રીંગણી મેં ઉધરીને મોટી કરી ને રાતના વરસાદ પવનને પાણી આવી ગયું, રીંગણી ઢારી દીધી, રીંગણા હતા એ બગડી ગયા. એમાં 50% નુકસાન છે રીંગણીમાં.
અચ્છા, કઈ રીતે નુકસાન છે?
આપણે રાતનો વરસાદ આવી ગયો એટલે નુકસાન બહુ થયું.
કેટલા વર્ષો?
રીંગણી 4, 4.5 વીઘાની છે, અટાણે 50% નુકસાન છે. અડધી રીંગણીમાં હાવ ફેલ થઈ ગઈ રીંગણી.
હા હા.
નુકસાન બહુ છે.
અચ્છા, ભાવમાં કંઈ ફેરફાર થયો છે?
ભાવમાં તો આપણે દિવાળી દીનો હાલ એ જ ભાવ છે, કંઈ ફેરફાર નથી થયો.